તો રાજકોટમાં 7 વર્ષની બાળકી પર દુષ્કર્મ કરનાર નરાધમ રામસિંગ તેરસિંગને આજે rajkot ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા સજા સંભળાવવામાં આવશે. ગત 12 તારીખે કોર્ટે આરોપીને દોષી જાહેર કર્યો હતો. આટકોટ તાલુકામાં રહેતી શ્રમિક પરિવારની બાળકી સાથે આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મમાં નિષ્ફળ જતા બાળકીના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો ઘુસાડી તેને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરી હતી. 3 ડિસેમ્બરે બનેલી આ ઘટનામાં rajkot ગ્રામ્ય પોલીસે 9 તારીખે આરોપીની ધરપકડ કરી હતી. આરોપી સામે બીએનએસ કલમ 65(2) તથા પોક્સો એક્ટની કલમ 5(1), 5M, 6 હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. ધરપકડ દરમિયાન આરોપીએ પોલીસ પર હુમલો કરતા પોલીસે 2 રાઉન્ડ ફાયરિંગ કરી તેના પગમાં ગોળી મારી હતી. હવે આ કેસમાં આરોપીને આજીવન કેદ કે ફાંસી સુધીની સજા થવાની સંભાવના સેવાઈ રહી છે.
રાજકોટના ગ્રામ્ય પોલીસ જિલ્લામાં નોંધાયેલ ફરિયાદમાં નરાધમને સજા સંભળાવવામાં આવશે. આજે rajkot ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે છે તે નરાધમને સજા સંભળાવવામાં આવશે. ત્યારે ઘટનાની જો વાત કરીએ તો આજથી ગત મહિના એટલે કે ડિસેમ્બર મહિનાની 3 તારીખના રોજ આજે rajkot ગ્રામ્ય પોલીસનું જે આટકોટ પોલીસ મથક છે તેમાં એક ફરિયાદ નોંધાણી હતી કે શ્રમિક પરિવારની એક જે આટકોટ જિલ્લા તાલુકામાં રહેતી એક યુવા બાળકી છે નાની, તેના ઉપર એક રામસિંગ તેરસિંગ નામના જે નરાધમ છે તેના દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. દુષ્કર્મમાં નિષ્ફળ નીવડતા આ જે નરાધમ છે તેના દ્વારા ક્યાંક ને ક્યાંક જે કહેવાય બાળકીના ગુપ્તાંગના ભાગે સળિયો ઘુસાડી તેને ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી હતી. જે બાદ સમગ્ર ઘટના પરિવારને જાણે આવતા પરિવાર દ્વારા જે બાળકીને સારવાર અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે અને જે કહેવાય જનાના હોસ્પિટલ છે તે ખસેડવામાં આવી હતી. જે બાદ rajkot ગ્રામ્ય પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે જે આને જે કહેવાય કે બાળકી દ્વારા જે કહેવાય આરોપીને જે ખુલાસો કરતા રામસિંગ તેરસિંગ નામનો જે આરોપી છે તેની જ વાડીમાં કામ કરતો હોવાથી બાળકીના લાભ લે જે ભોળપણનો લાભ લઈ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું અને આવી જે ઘિનૌની ઘટના કરી હતી. ત્યારે સમગ્ર ઘટનાને લઈ rajkot ગ્રામ્ય પોલીસ દ્વારા પણ કહેવાય કે આરોપીની 9 તારીખના રોજ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે જે કહેવાય કે સમગ્ર ઘટનાનો કેસ શરૂ કરવામાં આવ્યો હતો. rajkot ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે ત્યાં આ કેસ સમગ્ર શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે જે કેસની સજા સંભળાવવામાં આવશે. ત્યારે આ કેસમાં જોઈએ તો રામસિંગ તેરસિંગને જે આ બીએનએસની જે ભારતીય ન્યાય સંહિતાની જે કલમો છે તે અંદર કહેવાય કે rajkot જે આટકોટ પોલીસ દ્વારા જે ગુનો નોંધવામાં આવ્યો હતો. જો બીએનએસની કલમની વાત કરીએ તો બીએનએસ કલમ 65B તેમજ પોક્સો એક્ટની 5I, 5M, 6 સહિતની કલમો હેઠળ આ જે આરોપી રામસિંગ તેરસિંગ છે તેના વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. ત્યારે હાલ આ કોર્ટની આજે સુનાવણી છે, ત્યારે આ સુનાવણીમાં તેને ફાંસી અથવા જે કહેવાય કે આજીવન કેદની સજા સંભળાઈ શકે તેવી સંભાવના.
તો રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ અને અગાઉ